શેરીઓનો સંજય તારા વગર ઓ દીકરા, કાટકર ગોમની શેરીઓ હુની લાગે ઓ દીકરા. ઓ સંજય, હું ચોઈ ગયો નથી, ચોઈ જવાનો નહીં લ્યા. ઓ સંજય, અમે જોણ્યો કે મારા સંજયના લગનિયા કરાવશું લ્યા. એને ઘોડે ચડાઈને એની ચાલીરી ચૂડીશું ચોટિયા. એના વગર યાદ વાર વાર દાડાના ઓલા વીતી ગયા. ઓ ભરતભાઈ, પાટણની બજારમાં પેલું કહેવાય ગજાનું તલાવ. કોને કરું મારા દુઃખની વાતું? ઓય રે ઓય લાડલા જાના મારા. અને સાહેબ, જેમ જેનું નામ આવે એ આટલા સુધી આવજો તો મને રોહિત દેવીપુજકને ખબર પડે કે અહીંયા અમારે સંજયની યાદમાં કેટલા સગાવાલા છે, કેટલા કાકા કુટુંબ છે, કેટલા ભાઈ છે, કેટલી બહેનો છે, એ ખબર પડે. અને સંજયની યાદમાં એક ભાઈએ એક 51 રૂપિયાનું દાન કર્યું છે. મરનારની આત્માને શાંતિ અને સ્વર્ગતિ આપે એવી ભગવાન કુદરત જોડે આશી માંગી રહ્યા હોય. પણ સંજયની યાદમાં પોતાના ભાઈઓ રડતા હોય, પણ કેવું રડતા હોય?
ઓ સંજય, આ વીરા, તને કોની લાગી નજર? અરે રે, તને કોની લાગી નજર લ્યા? ઓ સંજય, આ કિશન રડે લ્યા. તારી લાલ ગવાઈ માવડી રડે ઓ ચેલૈયા. અમારે સંજયભાઈના ફોઈની છોકરી હંસાબેન, એમના તરફથી 101 રૂપિયાનું દાન મળી આવે છે કે મરનારની આત્માને, મારા સંજયની આત્માને એ શાંતિને સ્વગતિ મળે. અમારે કિશનભાઈના 101 રૂપિયા. રામ લખનની જોડી જેની તૂટી જાય ને સાહેબ, એને ખબર પડે. અને જેના જમણા પગના અંગૂઠાનો નખ નીકળી જાય, વેદના એને થાય, દર્દ એને થાય. બાકી બીજા ત્રીજાને કોઈને ખબર ના પડે કે દર્દની વાતો શું કહેવાય. અમારે સંજયભાઈના ફોઈની દીકરી છે રૂપાબેન, એમના તરફથી 101 રૂપિયાનું દાન મળી આવે છે. ત્યારે જેને સાહેબ પોતાના નામની નથી પડી, એને પોતાના રામની પડી છે કે મારો ત્રિલોકનો નાથ, દ્વારકાનો ધણી એ રામ રાખે ને એવું કોઈ ના રાખે, અને જેવું રામ રાખે એવું કોઈ ના રાખે, એવું મારા ભાઈનું કેવું છે. અમારા સંજયના મામાના દીકરા છે, શું નામ છે? મહેશભાઈ, 51 રૂપિયાનું દાન એ પણ કરી રહ્યા છે. અમારે સંજયભાઈના ફોઈની દીકરી છે કાંતાબેન, એમના તરફથી 101 રૂપિયા મળી આવે છે. હા હા હા, લઈ લો, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. અરે અરે અરે, હું જોઈ ગયો નથી.
ઓ હું ચોઈ જવાનો નહીં લ્યા. રાતની વેળાએ હમારું લેવા આવું તો પણ ભરતભાઈ યા સંજય પોતાની માનો લાડલો ખજાનો હતો ભાઈ. એની લાલ કવાઈ એની જનેતા રડ્યો ભાઈ. ઓય રે વાય લાડલા ખજાના મારા. અને સાહેબ, મારે શંકરભાઈના ફુવા કાંતિભાઈ અને એમના બીજું શું નામ કીધું? કાંતાબેન કોઈને ફુવા થાય એ ભત્રીજાની યાદમાં સાહેબ રઢન કરતા હોય. હે મારા ચેલૈયા, એ સંજય, તને કોની લાગી નજર, તું આજ હાલી ગયો. ઘણા સપના જોયા હતા તારા લગ્નિયા કરાવવાના, ઘણા કાટકોર શહેરની અંદર સપના જોયા હતા, પણ મારા કાટકોર ગામની શેરીઓ હુની મેકી. એ સંજય, તારે ક્યાં જવાનું હતું? એમની મમ્મી છે ને? નહીં, મા બાપ તો નહીં. રહ્યું લેવાય નહીં.